મિત્રો, આ પાણીનો અવાજ સાંભળો, તેના લીધે તેને ઝણઝણીયો કૂવો કહેવાય છે.
સ્વાગત છે મિત્રો અમારી YouTube channel life with knowledge 9915માં. આજે આપણે આવ્યા છીએ વડનગરની અંદર, જ્યાં ઝણઝણીયો કૂવો આવેલો છે, એક ઐતિહાસિક કૂવો આવેલો છે. એ જોવા માટે મિત્રો અહીંયા આવ્યા છીએ. વડનગરમાં આવેલો આ કૂવો ખૂબ ઐતિહાસિક છે. તેનો શું ઇતિહાસ છે અને કેવા પ્રકારનો દેખાય છે મિત્રો, એ અમે તમને બતાવીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહીએ. તો મિત્રો જુઓ, આ છે ઝણઝણીયો કૂવો જે વડનગર ખાતે આવેલો છે. ફાઇનલી અમે તમને બતાવી દઈએ કે કેવા પ્રકારનો કૂવો દેખાય છે અને શું તેનો ઇતિહાસ છે. મિત્રો, અહીંયા તમે આવશો એ વખત તમે જુઓ તે માતાજીનું અહીંયા એક મંદિર જોવા મળે છે. તો અહીંના સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું કે આ મંદિર જોગણી માતાજીનું મંદિર છે. મિત્રો, તમે જોઈ શકો છો આ પ્રકારે મંદિર જોવા અહીંયા મળે છે. જેવા તમે આવશો કે તરત જ આ પ્રકારનું મંદિર જોવા મળે છે. જોઈ લો મિત્રો, આ પ્રકારનું મંદિર અહીંયા આવેલું છે. એટલે અહીંયા કિનારે જ માતાજીની બેઠક કરવામાં આવેલી છે. એ સિવાય મિત્રો તમે જુઓ, હવે તમને અમે ઝણઝણીયો કૂવો બતાવીએ. પહેલાં ઉપરનું બાંધકામ તમે જુઓ, પાછળ એક રાઉન્ડ આકારે જે કિલ્લાની જે બાંધકામની કરતા એ પ્રકારની બાંધકામણી અહીંયા કરેલી છે અને બિલકુલ એની આગળ આ ઝણઝણીયો કૂવો છે મિત્રો. લગભગ ઘણો બધો ઊંડો છે અને આ ઝણઝણીયો કૂવો કહેવાનો એક જ કારણ છે મિત્રો કે અહીંયા 24 કલાક પાણી અંદર ટપકતું રહે છે, એનો અવાજ ઝણ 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 એવો આવે છે. એના કારણે આ કૂવાને ઝણઝણીયો કૂવો કહેવામાં આવે છે મિત્રો. તો અમે તમને બતાવીએ કે આ કૂવો, ઝણઝણીયો કૂવો કેવા પ્રકારનો છે. જુઓ મિત્રો, આ કૂવામાં આ પ્રકારે એનું બાંધકામ છે. વચ્ચે એક આખી શિલા છે, એના ઉપર પણ તમે જુઓ કોતરકામણી જોવા મળે છે. પ્રાચીન કૂવો છે મિત્રો. આ જુઓ તમે આજુબાજુ એનું બંધારણ તમે જોઈ શકો છો. બંધારણ તમે જોઈ શકો છો આજુબાજુ કેવા પ્રકારનું છે. અહીંના સ્થાનિક લોકો દ્વારા જાણવા મળ્યું કે 200 ફૂટ આશરે કદાચ ઊંડો હોઈ શકે છે એવું એમનું કહેવું છે. તો આ છે મિત્રો વડનગરમાં આવેલો ઝણઝણીયો કૂવો. મિત્રો, અહીંયા જુઓ મિત્રો, અવાજ આવે છે ઝણ ઝણ ઝણ, એના કારણે ઝણઝણીયો કૂવો કહેવામાં આવે છે. મિત્રો, અંદર તો દેખાશે નહીં કારણ કે અંધારું છે, એટલે જોઈ ના શકાય. ખૂબ ઊંડો કૂવો છે, પરંતુ આજુબાજુનું એનું તમે બાંધકામ જોઈ શકો છો. આ પ્રકારે આજુબાજુ એનું બાંધકામ જોવા મળે છે. મિત્રો જુઓ કેટલો પ્રાચીન આ કૂવો જણાઈ રહ્યો છે. જુઓ એના ઉપરનું આ બાંધકામ છે મિત્રો.
મિત્રો જુઓ, આ ઝણઝણિયા કૂવાનું જે બાંધકામ છે, જે એનું સ્ટ્રક્ચર છે, એ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ ઝણઝણિયા કૂવામાંથી મિત્રો આ પ્રકારનું એક બનાવેલું છે બંધારણ કે અહીંયાથી પાણી આવે અને એ પાણી આ લાઈનમાં થઈને અહીંયા ભરાય છે. આ અહીંયા પાણી ભરાય. અહીંયા મિત્રો જુઓ, હોલ આપેલા છે, વધારાનું પાણી અહીંયા નીચે આવે છે અને આ પાણી પછી આગળ જઈ અને તમે જુઓ, એક આ પાળી હોય એ પ્રકારે બનાવેલું છે. અને અહીંયાથી મિત્રો આ પાણી અહીંયા હવાડા બનાવેલા હતા પ્રાચીન કાળમાં. જુઓ મિત્રો, તો અહીંયાથી આ પાણી તમે જુઓ, આ પાણી પડવાની પણ જગ્યા છે, તો અહીંયા પાણી પડતું. તો આ રીતે પાણીનો વ્યય ન થાય એ પ્રકારે આ એક બાંધકામ અહીંયા કરવામાં આવ્યું છે. તો આ છે એક સુદૃઢ આયોજન છે. મિત્રો જુઓ, હવાડા પણ તમે જોઈ શકો છો. આ પ્રકારે સામા બે બોર્ડ પણ મારેલા છે પુરાતન વિભાગ દ્વારા. તો આ પ્રકારે પાણીનો બગાડ ના થાય એવી સરસ મજાના આયોજન સાથે આ કૂવો જે તે વખતે બનાવવામાં આવ્યો હશે. મિત્રો, આ કૂવાની આગળ એક કુંડ પણ આવેલો છે. એ કુંડમાં પણ પાણી આવતું અને આ કુંડમાંથી સીધું જ પાણીનો ઉપયોગ અહીંયા પ્રાણીઓ માટે અને જે રહેવાસી જે તે વખતના હશે એમના માટે કરવામાં આવતો. તો આ છે મિત્રો કૂવાનું એક બંધારણ. તો આ પ્રકારે સરસ મજાનું આયોજન કરી અને આ કૂવો બનાવવામાં આવ્યો છે. મિત્રો, આપણી સાથે છે અહીં રહેતા સ્થાનિક એક કાકા છે, એમના જોડે આપણે થોડો ઘણો ઇતિહાસ જાણીશું કે આ જળજળિયા કૂવાનું બંધારણ કેવું છે અને શું ઇતિહાસ છે. તો કાકા, તમે જણાવશો?
આ જોગણી માતા છે. ગમે તેવી તમે બાધા રાખો, સ્ત્રી હોય, ગાય હોય, ભેંસ હોય, દૂધ ના આવતો અને એની બાધા રાખો તો તમારા દૂધ ચાલુ થઈ જાય. અને નાગરોની કુળદેવી છે. ઉત્તર ભારતથી, દક્ષિણ ભારતથી કે બધા નાગરો અહીં બાબરી ઉતરાવા આવે છે અને બધા માતાજીના નિવેદ કરે છે અને માતાજીના કપડાં ચડાવે છે, ભૈરવનાથના કપડાં ચડાવે છે અને બાધા કરીને જાય છે. અને દરેક લોકો દૂધ ચડાવવા આવે છે, સુખડી લઈને આવે છે.
જુઓ, તો આ સ્થાનિક કાકા દ્વારા આપણે જાણ્યું કે અહીંયા નાગર બ્રાહ્મણો આવે છે, અહીંયા એમનું માનતા કરે છે, અહીંયા કદાચ એ નિવેદ કરતા હોય છે. તો આ નાગર બ્રાહ્મણોનું મુખ્ય સ્થાન ગણવામાં આવે છે. એ વર્ષો જૂનો આ પરંપરાગત રીત રિવાજ ચાલે છે. તો મિત્રો, આ છે વડનગરમાં આવેલો ઝણઝણીયો કૂવો, જેનો ઇતિહાસ અમે તમને સ્થાનિક કાકા પાસે પણ સંભળાવ્યો. તો મિત્રો, અહીંયા આવો તો ચોક્કસ વડનગરની અંદર આવેલા આ ઝણઝણિયા કૂવાની મુલાકાત લેશો. જુઓ મિત્રો, તો આ પ્રકારની આ કૂવાની જે આજુબાજુનું બંધારણ છે અમે તમને બતાવીએ છીએ. આ પ્રકારે બાંધકામ જોવા મળે છે એના આજુબાજુનું.
જુઓ તમે, પ્રાચીન પથ્થરોથી બનાવેલું છે આ બધું જ. અહીંયા આગળ બે હવાડા છે અને પણ ગણપતિ દાદાની એક મૂર્તિ જોવા મળે છે અને પ્રાચીન આ બાંધકામ તમે જોઈ શકો છો, પ્રાચીન પથ્થરોથી. અહીંયા પીળા પથ્થરો છે, તમે જોઈ શકો છો. તો આ પીળા જેવા પથ્થરોથી બનાવેલું આ બાંધકામ છે. આ ઝણઝણીયો કૂવાની જે બિલકુલ અડીને પાછળની સાઈડ જે બાંધકામ છે એ અમે તમને મિત્રો બતાવીએ છીએ. અહીંયા પણ જુઓ તમે, સુંદર કોતરકામણી જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો, કોતરકામણી નીચેની સાઈડ છે અને આ પથ્થરથી સુસજ્જ આ ઇમારત કહી શકાય એ પ્રમાણે બાંધકામ છે. અંદર પણ મિત્રો તમે આવો તો અંદરથી પણ શેપ તમે જોઈ શકો છો. અહીંયા આવો તો બતાવી દઈએ, અંદરથી પણ શેપ આ રીતે લાગે છે. ભાઈ, બતાવો પેલી બાજુ. તો આ પ્રકારે આખો શેપ છે, ઐતિહાસિક શેપ જોવા મળે છે. તો મિત્રો, આ છે બહારનો લુક, તમે જોઈ શકો છો. મિત્રો, તો અહીંયા પુરાતન વિભાગ દ્વારા જે બોર્ડ મારવામાં આવ્યું છે એમાં સ્પષ્ટ લખેલું છે ઝણઝણીયો કૂવો. અહીંયા લખ્યું છે વિશ્વની આઠમી અજાયબી. મિત્રો, ઐતિહાસિક વડનગરના અર્જુનબારી દરવાજાથી લગભગ 500 મીટર ઉત્તર પૂર્વમાં 14મીથી 15મી સદીનો ઝણઝણીયો કૂવો આવેલો છે, જેને ઝણઝણિયા કૂવા તરીકે ઓળખવામાં આવે છે. એટલે મિત્રો, આ 14થી 15મી સદીનો કૂવો છે. પીળા રેતીના પથ્થરથી બનેલો અને 3.3 મીટર વ્યાસ ધરાવતો આ ઊંડો કૂવો એ એક દુર્લભ ધ્વનિ ઇજનેરી કૌશલ્યની ઘટના છે. તેના અદૃશ્ય ભૂગર્ભ ઝરણામાંથી સતત મધુર ધ્વનિ ટપકતો સંભળાય છે. આ ધ્વનિને એક કુદરતી અજાયબી છે, જે સંશોધકો અને સ્થપતિઓને ખૂબ આકર્ષિત કરે છે. આ કૂવાની અંદરની દિવાલોની ચોમેર દ્રશ્યમાન થતા હંસ, ફૂલો, પાંદડીઓ અને મધબુડાની ભાત ઉપસાવતી ઉત્કૃષ્ટ કોતરણી તે સમયકાળના કલા સર્જનની નિપુણતાને પ્રતિબિંબિત કરે છે. તેની મધ્યમાં ઉતરવા માટેના પગથિયા સાથેનો ચોરસ કુંડ બારીક કોતરણી કામવાળો પાણીનો નિકો સાથે જોડાયેલો છે. તેમાંથી ઉભરાતા વધારાના પાણીનો પ્રવાહ બહારની ટોકીઓમાં વહેતો રહે છે, જેનો ઉપયોગ પ્રાણીઓ માટે થઈ શકે છે. અમે તમને મિત્રો વિડીયોમાં બતાવ્યું એ પ્રકારે રચના કરેલી છે, અહીંયા લખેલી છે. તેની પાછળ અર્ધ ગોળાકાર પગથિયાવાળો ઘેરાવો ગણેશજીની પવિત્ર આભાના દર્શન કરાવે છે. એ પણ મિત્રો અમે તમને બતાવ્યું. કલાત્મકતા અને આધ્યાત્મિકતા ઉપયોગિતાના સુભગ સમન્વય સમાન ઝણઝણીયો કૂવો વડનગરની બેનમૂન સ્થાપત્ય કલા તથા પ્રાચીન કાળના જળ વ્યવસ્થાપનનું એક શાશ્વત અડીખમ ઉદાહરણ પૂરું પાડે છે. તો આ છે મિત્રો એનો જે ઇતિહાસ લખેલો છે તે પુરાતન વિભાગ દ્વારા, એ પણ અમે તમને મિત્રો બતાવ્યું.
અહીંયા આગળ મિત્રો, બીજું એક બોર્ડ મારેલું છે જે અંગ્રેજીની અંદર લખેલું છે, તો એ પણ અમે તમને જણાવીએ. અહીંયા સ્પષ્ટ લખ્યું છે, Janjaniya Well, the 18th wonder of world, એટલે વિશ્વની આઠમી અજાયબી. About 500 meters northeast of Arjunbari Gate lies the 14th 15th century Janjaniya Well, built of yellow sandstone and 3.3 meter in diameter. This deep well is a rare sound engineering phenomenon. From its unseen underground spring comes a consistent melodious dripping sound, a natural acoustic marvel that continues to fascinate researchers and puzzle architects. તો મિત્રો, આ પ્રકારનું અહીંયા અંગ્રેજીમાં બોર્ડ પણ મારેલું છે. તો મિત્રો, આ હતો વડનગરમાં આવેલો ઝણઝણીયો કૂવો, જે ખૂબ પ્રખ્યાત છે અને 14મી 15મી સદીમાં બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, એક વખત વડનગરમાં આવો તો ચોક્કસ આ કૂવાની મુલાકાત લેજો. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો તમારા સુધી પહોંચી શકે.